સર્વ જ્ઞાતિજનોને તથા સર્વ દ્વારકાના નાગરિકોને જય દ્વારકાધીશ. ગોમતી ગૌમય સ્નાનમ ગૌદાનમ ગોપીચંદનમ દર્શનમ ગોપીનાથસ્ય દકારા પંચ દુર્લભા. ભગવાન દ્વારકાધીશજીની અસીમ કૃપાથી આપણે અને આપણા પૂર્વજોએ મા ગોમતીની ખૂબ પૂજા કરી છે અને મા ગોમતીના આશીર્વાદથી જ આપણે બધા સુખી થયા. તો હમણાં આપણા યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે દ્વારકા આવી રહ્યા છે ત્યારે એમની પૂર્વ સંધ્યાએ એટલે કે તારીખ 21 ફેબ્રુઆરીના રોજ સાંજના 6:30 સરકારશ્રીએ આપણને આગ્રહ કર્યો છે ગુગળી બ્રાહ્મણોને ખાસ કે તમે સમસ્ત ગુગળી બ્રાહ્મણો ગોમતીના જેટલા ઘાટ છે આ ઘાટ ઉપર તમારા બ્રાહ્મણો દ્વારા આરતી થાય, મહાઆરતી થાય અને ગોમતી માતાજીના ગુણગાન ગવાય તથા 5 લાખ દીવડા પ્રગટાવવાનું અહીંયા સરકારશ્રીએ ભવ્ય આયોજન કરેલ છે. તો મારી સમસ્ત જ્ઞાતિજનોને ખાસ અપીલ છે, ફરી ફરીને વિનંતી છે કે બહોળીમાં બહોળી સંખ્યામાં પુરુષોએ એના પરંપરાગત ડ્રેસમાં એટલે કે પીતાંબર, બંડી અને પછેડી તથા તો મારી સમસ્ત જ્ઞાતિજનોને અપીલ છે કે માતા ગોમતીની અને દ્વારકાધીશજીની આપણા ઉપર અસીમ કૃપા રહી જ છે. તો આવો અવસર જ્યારે આવ્યો છે, જ્યારે સમગ્ર દ્વારકાનો ખૂબ વિકાસ થઈ રહ્યો છે, ત્યારે આપણે પણ માતા ગોમતીના આશીર્વાદ મેળવવા માટે આપણા દરેક પ્રતિનિધિ જ્ઞાતિના દરેક ઘાટ ઉપર મહાઆરતીમાં ભાગ લેશે. તો મારી ફરી ફરીને અપીલ કે બને ત્યાં સુધી વધારામાં વધારે આપણા જ્ઞાતિજનો, મહિલાઓ, માતાઓ બધા જોડાય એવી આ તકે ખાસ વિનંતી છે અને અપીલ છે. અસ્તુ, જય દ્વારકાધીશ.